નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ અગિયારથી લઈ અને સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ સુધીની મોટી આગાહી સામે આવી છે. આગાહી સમય દરમિયાન માવઠાની પણ શક્યતા હોય તો આગાહીની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ. તે પહેલાં
વિડીયોને એક લાઇક કરી ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આપના વોટ્સએપ તેમજ ફેસબુક ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય.
મિત્રો, આગળ વાત કરીએ તો weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે તારીખ અગિયારથી સત્તર એપ્રિલ સુધીની આગાહી આપતા જણાવેલ કે આગાહી સમયગાળા દરમિયાન પવન મુખ્યત્વે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશાના રહેશે. જોકે અમુક દિવસ પવનમાં ફેરફાર થશે. એકાદ દિવસ ઉત્તરમાંથી અને એકાદ દિવસ દક્ષિણ દિશામાંથી ફૂંકાશે. પવનની ગતિ નોર્મલ રહેશે, પરંતુ સાંજના સમયે ઝાટકાના પવન અમુક દિવસ વીસથી ત્રીસ કિમીના ફૂંકાશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે વાતાવરણમાં તેર તારીખથી પંદર એપ્રિલ દરમિયાન અસ્થિરતા સર્જાશે, જેથી સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં કોઈ કોઈ વિસ્તારમાં એકાદ બે દિવસ માવઠારૂપી ઝાપટાની શક્યતા છે. સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છમાં હાલ નોર્મલ મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી ગણાય. તારીખ ચૌદ એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં મહત્તમ તાપમાન નોર્મલ અથવા નોર્મલથી ઊંચું જ રહેશે, જેની રેન્જ ઓગણચાલીસથી બેતાલીસ ડિગ્રી રહેશે. તારીખ પંદરથી તાપમાન ફરી વધવાની શક્યતા છે, જેની રેન્જ ચાલીસથી બેતાલીસ ડિગ્રી વચ્ચે જોવા મળશે. અને તારીખ સોળ સત્તર એપ્રિલ દરમિયાન ગરમી વધુ વધશે, જે એકતાલીસથી તેતાલીસ ડિગ્રીની રેન્જમાં આવી જશે. અમુક સેન્ટરો તેતાલીસ ડિગ્રીને પણ વટાવી જાય. તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા આગામી દિવસોમાં વાતાવરણને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા હતા અને જે અમો આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.